ભરૂચ વિધાનસભા ભાજપના સક્રિય સદસ્ય સંમેલન યોજવામાં આવ્યું હતું કોલેજ રોડ નજીક આવેલ આત્મીય હોલ ખાતે સંમેલનનું આયોજન કરાયું હતું નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીને સન્માન કરાયું ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત એકસો તેપ્પન ભરૂચ વિધાનસભાના સક્રિય સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મેયર અને સાંસદ રંજનબેન ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલો હતો એમાં કાર્યકર્તાઓની પાર્ટીની સંઘર્ષ યાત્રા અને વિકાસની દિશાઓમાં અપાર યોગદાન વિષય ઉપર સંવાદ કર્યો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને આ પ્રસંગે પાર્ટી સંઘર્ષથી લઈને દેશના વિકાસમાં કરવામાં આવેલા અદ્વિતીય યોગદાન અંગે ચર્ચા કરવામાં આવી તેઓ દ્વારા માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું આ કાર્યક્રમમાં નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષ પ્રકાશ મોદીનું ખેસ અને હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું એકસો ત્રેપન વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા જિલ્લામાં થયેલા વિકાસના કામોનું રૂપરેખા આપવામાં આવી મહામંત્રી નીરવભાઈ પટેલ ફતેહસિંહભાઈ પૂર્વ કેબિનેટ મંત્રી ખુમાનસિંહ વાંસિયા પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ ગણ તેમજ પાર્ટીના પદાધિકારી ગણ અને પાર્ટી ભરૂચ વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું આજે સંમેલન યોજાયું ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસ સ્થાપના દિનની ઉજવણી માટેનું સપ્તાહ ચાલે છે પક્ષની સ્થાપનાથી લઈને અત્યારે દેશમાં ઇઠ્યોતેર ટકા ભાગ ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે બાવીસ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર છે દેશમાં ત્રીજી તમમાં નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી તરીકે દેશનું નેતૃત્વ કરે છે ત્યારે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે

જનસંઘ થી લઈને ભારતીય જનતા પાર્ટી નું અત્યારે ખૂબ મોટો પરિવાર થયો છે તો એ વાત સક્રિય સભ્ય મૂકવી જનસંઘ વખતે જે ભારતીય જનતા જનસંઘના એટલે કે અત્યારના ભારતીય જનતા પાર્ટીના અમારા અગ્રણી નેતાઓ અને તે વખતે જનસંઘની શરૂઆત કરવાવાળા એમણે જે સંઘર્ષ કરીને ભારતીય જનતા પાર્ટી 6 એપ્રિલ 1980 ના દિવસે ભારતીય જનતા પાર્ટી સ્થાપના થઈ અને ત્યાર પછીનો પણ ભારતીય ઇતિહાસ વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી બે હાજર થી લઈ બે હાજર ચૌદ સુધી ગુજરાત નું નેતૃત્વ કર્યું ગુજરાત ને વિકાસ નું મોડલ નંબર વન બનાવી અનેક ગરીબોને લાભ મળે એ સાથે આપણી ભારતની સંસ્કૃતિ સચવાય અને એના માટે રામ મંદિર નિર્માણ હોય કે પછી અયોધ્યા કે ત્યાર પછી કાશી કોરિડોર હોય

અને સૌ સંગઠનની ટીમ સૌ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈના ના હાથ મજબૂત કરે એ અને સાથે પાર્ટીની વિચારધારા ને આગળ લઈ જાય કાર્યકર્તાઓને ખૂબ ખુબ શુભેચ્છા ધન્યવાદ ભારત માતા જય